નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરવાળા શીખીશું. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3, બે અંકના સરવાળા ભાગ 2. તમે હજી ભાગ 1નો વિડીયો ન જોયો હોય તો જોઈ લીજો. દાખલા નંબર 1, 12 વત્તા 11 કેટલો જવાબ આવશે બાળકો? એકમના અંકમાં બે સંખ્યા લખેલી છે તો બે લીટા કરીશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો એક લીટું કરીશું. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3. કેટલો જવાબ આવ્યો? તો 3. દશકના અંકમાં એક સંખ્યા લખેલી છે તો એક લીટું કરીશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો એક લીટું કરીશું. ચાલો ગણતરી કરીએ. 1, 2. કેટલો જવાબ આવ્યો? તો 2. જવાબ 23 થયો. દાખલા નંબર 2, 23 વત્તા 13 કેટલો જવાબ આવશે? એકમમાં અંકમાં ત્રણ સંખ્યા લખેલી છે તો ત્રણ લીટા કરીશું. 1, 2, 3. નીચેની હરોળમાં ત્રણ સંખ્યા લખેલી છે તો ત્રણ લીટા કરીશું. 1, 2, 3. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6. કેટલો જવાબ આવ્યો? તો 6. દશકના અંકમાં બે સંખ્યા લખેલી છે તો બે લીટા કરીશું. 1, 2. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો એક લીટું કરીશું. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3. કેટલો જવાબ આવ્યો? તો 3. જવાબ 36 થયો. દાખલા નંબર 3, 35 વત્તા 22 કેટલો જવાબ આવશે? એકમમાં અંકમાં પાંચ સંખ્યા લખેલી છે તો પાંચ લીટા કરીશું. 1, 2, 3, 4, 5.
નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો બે લીટા કરીશું. 1, 2. કેટલો જવાબ આવશે? ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7. કેટલો જવાબ આવ્યો? તો 7. દશકના અંકમાં ત્રણ સંખ્યા લખેલી છે, તો ત્રણ લીટા કરીશું. 1, 2, 3. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો બે લીટા કરીશું. 1, 2. કેટલો જવાબ આવ્યો? ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5. કેટલો જવાબ આવ્યો? તો 5. જવાબ 57 થયો. દાખલા નંબર 4. 14 વત્તા 21 કેટલો જવાબ આવશે? એકમના અંકમાં ચાર સંખ્યા લખેલી છે, તો ચાર લીટા કરીશું. 1, 2, 3, 4. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો એક લીટું કરીશું. 1. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5. કેટલો જવાબ આવ્યો? તો 5. દશકના અંકમાં એક સંખ્યા લખેલી છે, તો એક લીટું કરીશું. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો બે લીટા કરીશું. 1, 2. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3. કેટલો જવાબ આવ્યો? તો 3. કુલ 35 જવાબ આવ્યો. દાખલા નંબર 5. 43 વત્તા 21 કેટલો જવાબ આવશે? એકમના અંકમાં ત્રણ સંખ્યા લખેલી છે, તો ત્રણ લીટા કરીશું. 1, 2, 3. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો એક લીટું કરીશું. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4. કેટલો જવાબ આવ્યો? તો 4. દશકના અંકમાં ચાર સંખ્યા લખેલી છે, તો ચાર લીટા કરીશું. 1, 2, 3, 4. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો બે લીટા કરીશું. 1, 2. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6. કેટલો જવાબ આવ્યો? તો 6.
કુલ 64 જવાબ. દાખલા નંબર 6, 27 વત્તા 52 કેટલો જવાબ આવશે? એકમના અંકમાં 7 સંખ્યા લખેલી છે તો 7 લીટા કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7. નીચેની હરોળમાં 2 સંખ્યા લખેલી છે તો 2 લીટા કરીશું. 1, 2. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કેટલો જવાબ આવ્યો? તો 9. દશકના અંકમાં 2 સંખ્યા લખેલી છે તો 2 લીટા કરીશું. 1, 2. નીચેની હરોળમાં 5 સંખ્યા લખેલી છે તો 5 લીટા કરીશું. 1, 2, 3, 4, 5. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7. કેટલો જવાબ આવ્યો? તો 7. કુલ 79 જવાબ. દાખલા નંબર 7, 54 વત્તા 33 કેટલો જવાબ આવશે? એકમના અંકમાં 4 સંખ્યા લખેલી છે તો 4 લીટા કરીશું. 1, 2, 3, 4. નીચેની હરોળમાં 3 સંખ્યા લખેલી છે તો 3 લીટા કરીશું. 1, 2, 3. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7. કેટલો જવાબ આવ્યો? તો 7. દશકના અંકમાં 5 સંખ્યા લખેલી છે તો 5 લીટા કરીશું. 1, 2, 3, 4, 5. નીચેની હરોળમાં 3 સંખ્યા લખેલી છે તો 3 લીટા કરીશું. 1, 2, 3. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલો જવાબ આવ્યો? તો 8. કુલ 87 જવાબ. દાખલા નંબર 8, 56 વત્તા 12 કેટલો જવાબ આવશે? એકમના અંકમાં 6 સંખ્યા લખેલી છે તો 6 લીટા કરીશું. 1, 2, 3, 4, 5, 6.
નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો બે લીટા કરીશું. 1, 2. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલો જવાબ આવ્યો? તો 8. દશકના અંકમાં 5 સંખ્યા લખેલી છે, તો 5 લીટા કરીશું. 1, 2, 3, 4, 5. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો એક લીટું કરીશું. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6. કેટલો જવાબ આવ્યો? તો 6. કુલ 68 જવાબ. દાખલા નંબર 9. 38 વત્તા 11 કેટલો જવાબ આવશે? એકમના અંકમાં 8 સંખ્યા લખેલી છે, તો 8 લીટા કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો એક લીટું કરીશું. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કેટલો જવાબ આવ્યો? તો 9. દશકના અંકમાં 3 સંખ્યા લખેલી છે, તો 3 લીટા કરીશું. 1, 2, 3. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો એક લીટું કરીશું. ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4. કેટલો જવાબ આવ્યો? તો 4. કુલ 49 જવાબ. ફરી મળીશું નવા વિડીયોમાં.